નિબંધ લેખન. નિબંધનું નામ છે વૃક્ષો આપણા મિત્રો. વૃક્ષ છે અનમોલ રતન, કરો તેનું જતન. વૃક્ષ છે અનમોલ રતન, કરો તેનું જતન. જન જનમાં જાગૃતિ લાવો, ઠેર ઠેર વૃક્ષ વાવો, ઠેર ઠેર વૃક્ષ વાવો. વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. તેના પાન હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી અને વનસ્પતિ માટે સ્ટાર્ચ બનાવે છે અને હવામાં પ્રાણવાયુ મુક્ત કરે છે. આમ વૃક્ષો હવાને શુદ્ધ કરે છે. મિત્રો, નિબંધ આગળ જોઈએ એ પહેલા ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, સાથે સાથે વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને શેર કરશો. ચાલો નિબંધ આગળ આપણે જોઈએ. વૃક્ષો ન હોય તો ધરતી વેરાન રણ જેવી બની જાય. વૃક્ષો વાદળોને ઠંડા પાડે છે, તેથી વરસાદ પડે છે. વૃક્ષો જમીનનું પાણીથી થતું જે ધોવાણ છે એ અટકાવે છે. તે રણને આગળ વધતું પણ અટકાવે છે. વૃક્ષની છાયામાં પશુઓ અને વટે માર્ગો છે એને છાંયડો અને આરામ મળે છે. વૃક્ષ પર પંખીઓ માળા બાંધે છે. વૃક્ષો આપણને ફળ અને ફૂલ આપે છે. આ સિવાય ખાખરાના પાનમાંથી પડિયા અને પતરાળા બને છે. વૃક્ષોનું લાકડું છે એ બળતણ માટે પણ વપરાય છે. કેટલાક વૃક્ષોના લાકડામાંથી ઘરનું રાચરચીલું પણ બને છે. વૃક્ષો આપણને મધ, લાખ, ગુંદર, રબર તેમજ કેટલીક ઔષધિઓ આપે છે. પોચું લાકડું કાગળ અને દિવાસળી બનાવવામાં વપરાય છે. ઝાડ તો આપણું જીવન છે, તેમના વિના જીવન શક્ય નથી. વૃક્ષો આપણને મદદ કરતા હોવાથી તે આપણા મિત્રો છે. તેથી પથ્થર મારનારને પણ તે પથ્થર મારનારને પણ તે ફળ આપે છે. તેથી વૃક્ષો સંતો જેવા છે મિત્રો.
વૃક્ષોનો ઘણો જ મહિમા છે, તેથી જ દર વર્ષે વૃક્ષારોપણ દિનની ઉજવણી પણ થાય છે. આપણે વૃક્ષોને બચાવીશું તો વૃક્ષો આપણને બચાવશે. માટે જ કહ્યું છે કે ઓક્સિજન હોય કે લાકડા, મિત્રો ઓક્સિજન હોય કે લાકડા કેટલા કિંમતી છે તે હવે સમજાય છે. માટે જ આવનાર પેઢી માટે કાંઈક મૂકીને જવું હોય તો વૃક્ષ વાવીને જજો. માટે જ નવી પેઢી માટે કંઈક મૂકીને જવું હોય ને તો વૃક્ષ વાવીને જજો વાલા. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું.